મિત્રો, આપણા દેશની મીડિયાએ હમણાં ધર્મેન્દ્રજીને મારી નાખ્યા છે, એમનું નિધન કરાવી નાખ્યું છે અને આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. અને આ વિડીયો એટલો વાયરલ થયો કે તે પહોંચી ગયો હેમા માલિની અને એમની દીકરી સુધી. અને ત્યારે તેમણે સચ્ચાઈ જણાવતા તેમણે ટ્વીટ કરીને કહ્યું છે કે ધર્મેન્દ્રજીને કાંઈ નથી થયું, તેમની તબિયત એકદમ સારી છે. પરંતુ મિત્રો, તમે વિચાર કરો કે આપણા દેશની મીડિયા કાંઈ પણ જાંચ કર્યા વગર નથી તો તે કાંઈ વિચારતી કે સમજતી અને સીધી તે પોતાની ચેનલને આગળ લઈ જવા માટે આવા ખોટા સમાચાર અને આવી ખોટી ખોટી બાબતોને પણ તે લોકો સુધી પહોંચાડી દે છે અને લોકો તેને સાચું માની બેસે છે અને જેના પરિણામ સ્વરૂપ એક ન્યૂઝ બીજા સુધી પહોંચે છે, બીજો ત્રીજા સુધી પહોંચાડે છે અને આમ આવા ખોટા વિડીયો વાયરલ થઈ જાય છે. પરંતુ આ સચ્ચાઈ નથી અને ધર્મેન્દ્રજીને કાંઈ નથી થયું, તે જીવે છે. પરંતુ આપણી મીડિયાએ આવા ખોટા ખોટા ન્યૂઝ ફેલાવ્યા છે. અને મિત્રો, આવા ન્યૂઝ ફેલાવવામાં આ લોકોને શું મળે છે એ તો ખબર નહીં, પરંતુ પૈસા કમાવા માટે અને ચેનલોની ટીઆરપી વધારવા માટે લોકો કઈ હદ સુધી પહોંચી જાય છે ને એ તો આપણને આ વિડીયો દ્વારા સમજવામાં આવી ગયું છે. અને જે સમાચાર આપવા જેવા હોય છે તે ક્યારેય જનતા સુધી પહોંચતા નથી અને દેશમાં શું થઈ રહ્યું છે અને ક્યાં કેવા ભ્રષ્ટાચારો વધી રહ્યા છે એ તો તમારા સુધી ક્યારેય નહીં પહોંચે, પરંતુ આવા ખોટા ન્યૂઝ અને ખોટા સમાચાર તમારા સુધી ઝડપી પહોંચી જશે અને આ બધું કામ કરી રહી છે આપણા દેશની મીડિયા. તો મિત્રો, આપણા દેશની મીડિયા વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, ભારત પાકિસ્તાન યુદ્ધ એટલે કે સિંદૂર મિશન વખતે પણ આપણા દેશની સરહદ સુધી યુદ્ધ ચાલી રહ્યું હતું, પરંતુ આપણા દેશની મીડિયા તો ઠેઠ લાહોર સુધી પહોંચી ગઈ હતી અને જો સમયસર યુદ્ધ વિરામ ના થયું હોત તો આપણા દેશની મીડિયા આખા પાકિસ્તાનને જીતી અને આવી ગઈ હોત. આવા ખોટા ન્યૂઝ ફેલાવવામાં આપણા દેશની મીડિયા મોખરાનું સ્થાન ધરાવે છે, પરંતુ મિત્રો, સચ્ચાઈ શું છે તેની ક્યારેય તે તહેકીકાત નથી કરતી. તો મિત્રો, તમારે આના વિશે શું કહેવું છે કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં.